નમસ્કાર મિત્રો, હું બાગાયત અધિકારી ચોટીલા તાલુકો મયુર ગોસ્વામી. આજે ચોટીલા તાલુકાના વડાળી ગામના શ્રી હિતેશભાઈ મેણિયાન ત્યાં મુલાકાતે આવ્યા છીએ અને તેઓની પ્રાકૃતિક ખેતી વિશે પરિચય મેળવ્યો. તેઓએ પ્રાકૃતિક ખેતીના જુદા જુદા આયામો સંકલિત કરીને જે રીતે પોતાની આવકમાં વૃદ્ધિ કરી છે એ ખરેખર ખૂબ પ્રશંસનીય છે. અને બાગાયત ખાતા તરફથી જે પ્રાકૃતિક શાકભાજીના ઉત્પાદન અર્થે જે સરકારશ્રી તરફથી સહાય મળે છે એમાં પણ તેઓ લાભ લેવા માગતા હોવાથી આજે મુલાકાત દ્વારા એમના ત્યાં વિવિધ આયામોની જાણકારી મેળવી અને ખરેખર એમ લાગ્યું કે નહીં, પ્રાકૃતિક ખેતીથી ખૂબ સારી એવો ફાયદો થઈ શકે એમ છે, જેથી અન્ય ખેડૂતોએ પણ આ ફાર્મની, હિંગળાજ કૃપા ફાર્મની મુલાકાત લઈ શકે અને પ્રેરણા મેળવી શકે એમ છે.